વેક્સ કરાવો છો તો પહેલાં અને પછી ખાસ આ ધ્યાન રાખો, લાલ દાણાથી લઈને કોઈ સાઈડ ઇફેક્ટ્સ નહીં થાય. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મોટાભાગના લોકો શરીર પરના અણગમતા વાળ દૂર કરવા માટે વેક્સિંગ કરાવતા હોય છે. વેક્સ કરાવ્યા પછી સામાન્ય રીતે અનેક લોકોને સ્કિન પર સાઈડ ઇફેક્ટ્સ થતી હોય છે. જો તમને વેક્સ કરાવ્યા પછી સ્કિન પર એલર્જી જેવું થાય છે તો તરત ડૉક્ટરને બતાવો. બિકીની, હાથ, પગ, ફેસ તેમજ અંડરઆર્મ્સ જેવા શરીરના ભાગમાં વેક્સ લોકો કરાવતા હોય છે. વેક્સ કરાવવાથી સ્કિન પર રૂવાટી નીકળી જાય છે અને ત્વચા મસ્ત થઈ જાય છે. આમ વાત કરવામાં આવે તો અનેક લોકોને વેક્સ કરાવ્યા પછી ફોલ્લીઓ, રેશિસ જેવી અનેક પ્રકારની સમસ્યાઓ થતી હોય છે. ઘણા લોકોની સ્કિન વધારે સેન્સિટિવ હોય છે, જેમને સ્કિનને લગતી સાઈડ ઇફેક્ટ્સ પણ થઈ શકે છે. આમ વેક્સ કરાવતા પહેલાં અને પછી તમે ધ્યાન રાખો છો તો અનેક પ્રકારની સાઈડ ઇફેક્ટથી બચી શકો છો. તો જાણો આ વિશે વધુમાં. વેક્સિંગ પછી દેખાતા નાના બમ્પ્સ શું હોય છે? વેક્સિંગ પછી અનેક લોકોને સ્કિન પર લાલ દાણા જેવું થઈ જાય છે. આ સાથે ઘણા લોકોને રેશેસની સમસ્યા રહેતી હોય છે. નાની ફોલ્લીઓ તેમજ દાણા જેવું સ્કિન પર થઈ જાય છે. સ્કિન પર બમ્પ્સ થવા પાછળ આ કારણો મુખ્યત્વે હોય છે, જેમાં છે સ્કિન પર બળતરા, ફોલિક્યુલાઇટિસ, અણગમતા વાળ અને એલર્જી રિએક્શન મુખ્ય હોય છે. વેક્સિંગ કરાવ્યા પછી સ્કિન પર આવું કેમ થાય છે? તો પહેલાં તો જાણી લો કે જે લોકોની સ્કિન વધારે સેન્સિટિવ હોય છે એમને લાલ દાણા અને રેશિસ જેવી સમસ્યા વધારે રહે છે. જે લોકોની રૂવાટી વાકડિયા વાળ જેવી હોય છે એમને સ્કિનની સાઈડ ઇફેક્ટ્સ વધારે થઈ શકે છે. જો તમને સ્કિનને લગતી કોઈ એલર્જી છે તો તમારે વેક્સિંગ કરાવવાનું ટાળવું જોઈએ. આ સમયે તમે વેક્સ કરાવો છો તો સ્કિનને અનેક પ્રકારની સાઈડ ઇફેક્ટ્સ થઈ શકે છે. આ માટે તમને સ્કિનને લગતી કોઈ પણ એલર્જી છે તો તમારે વેક્સ કરાવવાનું ટાળવું જોઈએ. જાણો બમ્પ્સ દૂર થવામાં કેટલો સમય લાગે છે? તમને જણાવી દઈએ કે બમ્પ્સ દૂર થવા પાછળ અનેક લોકોની સ્કિન કેવી છે એના પર રહે છે. ઘણા લોકોને ચોવીસથી અડતાલીસ કલાકમાં પણ આ લાલ દાણાથી લઈને રેશેસ જેવી સમસ્યા ઓછી થઈ જતી હોય છે, જ્યારે જે લોકોની સ્કિન સેન્સિટિવ હોય છે એમને વધારે સમય લાગી શકે છે.
જાણો વેક્સ કરાવ્યા પછી શું ધ્યાન રાખશો. વેક્સિંગ પછી બમ્પ્સને રોકવા માટે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. આ માટે તમે વેક્સિંગ પછી નારિયેળનું તેલ કે કોઈ લોશન લગાવી શકો છો. તેમજ વેક્સિંગ પછી બમ્પ્સની સમસ્યામાંથી રાહત મેળવવા માટે તમે કોટનના કપડાં પહેરો અને ઢીલા કપડાં પહેરો, જેથી કરીને સ્કિનને સારી રહે. તમને વધારે કોઈ એલર્જી થાય છે તો તરત જ નિષ્ણાંતની સલાહ લો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.